Guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. Welcome back to my new vlog. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. તો મહા હેપી મહાશિવરાત્રિ. તો ગાઈઝ, જો હું રેડી થઈ ગઈ છું અને જો હું ગઈ હતી અત્યારે મંદિરે, તો જો મને ચાંદલો કરી દીધો છે, મસ્ત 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 ચાંદલો કરી દીધો છે. તો હવે આપણે જોઈએ કે મમ્મીને બધા શું કરે છે. હેરી અમારા મમ્મી.
હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હેપી મહાશિવરાત્રિ બધાને, હર હર મહાદેવ. તો હું બનાવું છું સાબુદાણાના વડા, તો આવી જાઓ તમે પણ આજે અહીંયા ફરાળ કરવા માટે. કોથરી ના દેખાડાય.
તો ગાઈઝ, અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જો હવે અમે લોકો જમવા બેસીએ છીએ.
એક થાળી બધું ભેગું ગોઠવી દે.
હા, પૂરી થઈ ગઈ છે બાજુ.
જો મારા મમ્મી ને બધા જમવા બેસે છે. આ રહ્યા મારા બા. હેલો બા.
અરે, આ સુકી ભાજી મિક્સ કરી દે.
જય.
ગાઈઝ, ફાઇનલી અમે લોકો અત્યારે જમવા બેસીએ છીએ અને જો આ રહ્યા મારા બા, એ તો બેસી પણ ગયા છે જમવા. અને જો ભાવિક શું કરે છે હું તમને બતાડું છું. એ ભાવિક અને એ છે ને કોમ્પ્યુટર ચલાવે છે ને હવે કરવાનું છે કોમ્પ્યુટરને બંધ, કેમ કે હવે અમારે બધાને બેસવું છે જમવા. જો એની આ એટલે આ કર્યું છે.
અત્યારે
જો.
આ હું, આ દીદી. દીદીને મેં થોડી નાની કરી નાખી, પણ અત્યારે લીયમાં મારાથી હે મોટી, પણ મેં નાની કરી નાખી.
અત્યારે લોકો આઈ તારા ભાઈ.
ગાઈસ, ચાલો હું તમને બતાવું છું કે મમ્મી આજે ફરાળમાં શું બનાવ્યું છે. મારા મમ્મીએ જમવામાં બનાવ્યું છે રતારુની સૂકી ભાજી, પછી ગોળનો માંડવી પાક, પછી આ છે ભૂંગળા, રાજગરાની પૂરી, મરચાં, પછી ચેવડો, પછી સાબુદાણા બટેટાના વડા ને આ છે ખીચડી, બી બટેટાની ખીચડી.
બી બટેટાની ખીચડી. તો ચાલો બધા આવી જાઓ ફરાળ કરવા માટે.
જમ યસ
ભેગી છે લીલી ચટણી.
હા, ગ્રીન ચટણી, દહીં, છાશ ને બધું ભેગું છે.
યસ, લીલી ચટણી. ચાલો તમે બધા પણ ફરાળ કરવા માટે.
ચાલો બધા આવી જાઓ ફરાળ કરવા.
જો મેં તો ફરાળ કરી. સો ગાઈઝ, મેં એક વસ્તુ બનાવી છે, અમેઝિંગ, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. હવે તમને ગમશે કે નહીં ગમશે એ મને નથી ખબર. જો હું તમને દેખાડું છું. અને મેં એ બનાવ્યું ને તો ત્યારે મને યાદ જ નહોતું કે મારે વ્લોગ બનાવવાનો છે, નહીં હું વ્લોગ પણ બનાવે અને તમને દેખાડે પણ ખરી કે આ કેમ બનાવાય, બટ મને યાદ જ ના રહ્યું. તો ચાલો હું તમને દેખાડું છું.
તો ગાઈસ, મેં બનાવ્યું છે કવર અને આમાં તમને હજી કંઈ ખબર નહીં પડે. જો હું તમને દેખાડું, જો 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 અત્યારે તમને આમાં કંઈ નથી લાગતું. જો હું છે ને અત્યારે એને છે ને તડકે રાખીશ ને તો જોજો હો. જો ગાઈસ, જો કેટલું મસ્ત એકદમ ચમકે, આખું ગ્લિટરવાળું બનાવ્યું છે મેં. ફર્સ્ટ ટાઈમ છે એટલે અહીં થોડો કલર રહી ગયો છે, બટ જો ચમકે છે એકદમ.
કાનુડા તારો રંગ કાળો છે, છેલ છોગાડા કાનુડા તારો રંગ કાળો છે, તારો રંગ કાળો એ તો નંદ બાબાને વાલો, તારો રંગ કાળો એ તો નંદ બાબાને વાલો, નંદ બાબાના રુદિયામાં પહેલો નંબર તારો છે, નંદ બાબાના રુદિયામાં પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા તારો રંગ કાળો છે, તારો રંગ કાળો એ તો યશોદાને વાલો, તારો રંગ કાળો એ તો યશોદાને વાલો, યશોદાના ખોડામાં પહેલો નંબર તારો છે, યશોદાના ખોડામાં પહેલો નંબર તારો છે. ચલ ચોગડા કાનુડા પહેલો નંબર તારો છે, ચલ ચોગડા કાનુડા પહેલો નંબર તારો છે. તારો રંગ કાળો એ તો ગોવાળિયાને વાલો, તારો રંગ કાળો એ તો ગોવાળિયાને વાલો, ગોવાળિયાની મંડળીમાં પહેલો નંબર તારો છે, ગોવાળિયાની મંડળીમાં પહેલો નંબર તારો છે. ચલ ચોગાડા કાનુડા તારો રંગ કાળો છે, ચલ ચોગાડા કાનુડા તારો રંગ કાળો છે, તારો રંગ કાળો એ તો ગોપીઓને વાલો, તારો રંગ કાળો એ તો ગોપીઓને વાલો, રાસ મંડળ મારે પહેલો નંબર તારો છે, રાસ મંડળ મારે પહેલો નંબર તારો છે. ચલ ચોગાડા કાનુડા તારો રંગ કાળો છે, ચલ ચોગાડા કાનુડા તારો રંગ કાળો છે, તારો રંગ કાળો એ તો વાસુદેવને વાલો, તારો રંગ કાળો એ તો વાસુદેવને વાલો. વાસુદેવના ટોપલામાં પહેલો નંબર તારો છે. વાસુદેવના ટોપલામાં પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા, તારો રંગ કાળો છે. છેલ છોગાડા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો એ તો રાધાજીને વાલો, તારો રંગ કાળો એ તો રાધાજીને વાલો. રાધાજીના રુદિયામાં પહેલો નંબર તારો છે. રાધાજીના રુદિયામાં પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા, તારો રંગ કાળો છે. છેલ છોગાડા કાનુડા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો એ તો સુદામાને વાલો, તારો રંગ કાળો એ તો સુદામાને વાલો. સુદામાના તાંદુલમાં પહેલો નંબર તારો છે. સુદામાના તાંદુલમાં પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા, રંગ કાળો એ તો સત્સંગ મંડળને વાલો. સત્સંગ મંડળની મંડળીમાં પહેલો નંબર તારો છે. સત્સંગ મંડળની મંડળીમાં પહેલો નંબર તારો છે. ગોપીઓની મંડળીમાં પહેલો નંબર તારો છે. ગોપીઓની મંડળીમાં પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા, પહેલો નંબર તારો છે. છેલ છોગાડા કાનુડા, પહેલો નંબર તારો છે.
ગાઈસ, અમે લોકો આવ્યા છે બિલેશ્વર મહાદેવના મંદિરે. જો હવે અમે લોકો જઈએ છીએ, હું તમને દેખાડું છું. જો ગાઈસ, આ છે બિલેશ્વર મહાદેવનું મંદિર. જો ગાઈસ, અમે લોકો આવી ગયા છે મંદિરમાં. જો ગાઈસ, કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે.
તારે મૂકવા?
કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત કર્યું છે.
બહુ મસ્ત કર્યું છે. મસ્ત, એકદમ મસ્ત ડેકોરેશન કર્યું છે. બિલેશ્વર મહાદેવ.